કે એ તો એક જણાની છે એડમિશન છે તો કે એને લઈ જાઓ. એટલે કે એ તો અમારે પૂછવું પડે પાછું, અમે લેવા આપના આયા છો અને કૂતરું લઈને જઈએ તો શું મેળાવે? મહાપુરુષે કીધેલું છે કે આ ભક્તિનો માર્ગ કેટલો બધો સહેલો, કેટલો બધો એટલો અઘરો પડશે. મહાન આવા રાજા મહારાજા કે જાઓ વિમાન લઈને જાઓ સ્વર્ગમાં. કેમ ભાઈ? કે તમારો રાજા ધર્મ તો કે અહીંયા આજે એક કૂતરું છે, એને કે કે બેહારો, એટલે હું અહીંથી તો એક જ આમ ઓર્ડર હતો એકનો જ હતો, એટલે કે એકને તો કે એને લઈ જાઓ, કે અમારે કોઈ કૂતરાનો હોય લવરાય કરું કે જો કહી દો કે એકને એક જણાને દાવાનો. ત્યાગ કોને કહેવાય, ત્યાગી કોને કહેવાય, એની હવે વાત આવે કે આ તો મોટો ત્યાગી છે, આ તો મોટો ત્યાગી છે. અઢારમો અધ્યાય ત્યાગનો છે ગીતાજીનો. મહારાજા ધર્મને આઈને કીધું કે એક જણો આવે કે એને બેહાડી દો. અનંત જન્મોના પુણ્યથી તો આ મનુષ્ય દેહ મળ્યો, અને આ મનુષ્ય દેહ કેટલી માટે ગુરુ સંતની સેવા કરી, તારે આટલું સ્વર્ગનું એક વધામણું આવ્યું. આ જે જેના ભાગલે સ્વર્ગ આવ્યું. મહાપુરુષ કે છે આ અનંત જન્મોનો જેના માટે તમે સ્વર્ગ માટે રાત દાડો પુણ્યને આટલો તીર્થોને પગ ઘસી ગયા છો, આટલો બધો જે કરો છો અને એનું ફળ આવ્યું ને, શું ફળ આવ્યું? આ ભક્તિનો, આ કર્મનું ફળ સ્વર્ગ આવ્યું છે. મહાન રાજા ધર્મે કીધું કે લઈ જાઓ, કૂતરાને આપી દીધું. આનું નામ ત્યાગ છે. આનું નામ કર્મનો ત્યાગ નહીં, ફળનો ત્યાગ કર્યો છે ને. ગીતાજીના અઢારમા અધ્યાયની અંદર કર્મ ત્યાગીને શ્રેષ્ઠ નહીં કીધો, એને કર્મના ફળનો ત્યાગ જે કરી શકે છે એ આ વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ સ્વભાવ. જ્યારે કીધું કે લઈ જાઓ. આપણે જેટલું બધું ભેંસોનું ખોણ ખવડાયું, જેટલી બધી ચાર ઉપાડીને, જેટલા બધા પોયલા ઉપાડ્યા ને પછી એને દૂધ આલ્યું ને મેળવ્યું ને એને વલોયું ને, અને તારે કેટલાય ભાવે કેટલાય મંથન કર્યું, તારે ઉપર મોખણ આવ્યું, તારે કે પછી કે ભાઈ તારે હવે આલી દો બીજાને, કહો બોલો હલા એવું ખરું? સાહની તો દુનિયો બધાય ભરાઈ આવશો. આ બધા ભરિયાલે છે તો સાહની દુનિયો ભરિયાલે છે, પણ મોખણના હાલનારા તો મહારાજા ધર્મ સિવાય બીજો નહીં આવ્યો. પણ હા, બધી સાહની દુનિયા વરસ. વાહ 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 વાહ, હારી વાત બાપ લઈ જાઓ. હવે જો આટલું કીધું ને એટલે નારાયણી પ્રગટ થયા. બદ્રી નારાયણ જેને કહેવાય, નારાયણી પ્રગટ થયા. પેલા કૂતરાના સ્વરૂપમાંથી નારાયણ બની ગયા. આવું બને ખરું? હું હાલ બોલ્યો તો તમે હા નથી કઈ કહેતા કે અણુ અણુમાં ઈશ્વર શું, તો એ પછી હું પ્રગટ થાય?
હમ.
આ તમારું કૂતરું દેખાય છે, આ તો મેં ઈશ્વર હતો.
વાહ બાપુ વાહ, જય હો જય હો.
આ વાત સમજો. આપણે તો રોજ ધોકા મારો લે લે કરો છો, પણ મોય ભગવાનને જોઈ શકતા એ દર્પણ છે ને એમાં તમારે તમે દર્શન કરી શકતા.
નથી.
આ વાત ચોક્કસ. નારાયણ પ્રગટ થયા. ભગવાને રાજા ધર્મે બે વિનય હાથ જોડ્યા કે ધન્ય હો, હે ધન્ય હો મહારાજા, તમે ધર્મ એ હાચા. આ દાડાવથી તો ધર્મનું એક નોમ ધરાયું તો કે ધર્મ રાજા ધર્મ, પણ આજે ધર્મથી જ સાચો, ધર્મ જ સાચો, બીજો કોઈ સત્ય નહીં. કે આજે કૂતરાના રૂપમાં હું તમારા પાછળ પાછળ આવ્યો કે આ ધર્મ રાજા ધર્મ રાજા કહેવરાય છે કે આ આ રહ્યો એ વિશ્વાઘાત કરે છે કે નહીં? આટલે જતા મને છોડે છે કે કેમ? હોય તો અમે એક એક જગ્યાએ જતા હતા કે હેડો મહારાજ હેડતા હેડતા જઈએ, આપણે બે કિલોમીટર જવું છે કે સત્સંગ કરતા કરતા જઈએ. મેં કીધું ભાઈ હવે આ કોઈક સાધન આવે તો હું તો બેહું કે ના હેડો. આપણે બે જણા વાતો કરતા કરતા સત્સંગ કરતા કરતા અમે તો અડધો કિલોમીટર હેડ્યા અને એનો ભાઈ બનો એટલું બાઇક લઈને આવ્યો અને એનો ઓળખતો તો માનતો શું ઓળખે કે ચો જવું છે મારા ભાઈ કે કે સાપી જવું છે કે બેસી જાવ તો તો બેસીએ કે મહારાજ આવો તારા આવો. અત્યારે વિશ્વાસ કોનો કરવો?
વાહ વાહ.
વિશ્વાસ બસ આ એ સામાન્ય વાત. એ વખતે પરમાત્મા એને પૂર્ણ ધર્મની ખાતે તારે ભગવાનને અર્જુનજીને કીધું કે હે અર્જુન, જો ધર્મ છે ત્યાં જ હું છું, બીજે ચોય છે? હા, જો ધર્મ છે, આજે આ તમારો ગ્રસ્તાશ્રમ છે, ઈ જો ગ્રસ્તાશ્રમનો ધર્મ છે તો ભગવાન હશે. જ્યારે બ્રહ્મચારી આશ્રમનો એક પણ અને એ બ્રહ્મચારી આશ્રમનો પણ ધર્મ છે, જો ધર્મ હશે તો ચોક્કસ પરમાત્મા એ પ્રગટ થાય થાય ને વાનપ્રસ્થ અવસ્થા જે છે એ વાનપ્રસ્થ અવસ્થાનો એ ભૂમિકા એ મહાપુરુષ એનો ધર્મ છે.
થાય.
એ ધર્મ જો જાળવે તો એ ચોક્કસ ભગવાન પ્રગટ થાય થાય ને. સંન્યાસનો એક ધર્મ છે. આ બધી ધર્મોની મહિમા, એ ધર્મનો ત્યાગ મહાપુરુષે ધર્મ રાજાએ ના કર્યો બાપ, વિશ્વાસ ના કરજો. આટલી બધી નિષ્ઠા, અને તમને પણ એટલો વિશ્વાસ હોવો જોઈએ કે હું ભક્તિ કરું છું, મારી લાજ મારો રામ નહીં જવા દે, હું ખોટી કરતો આવો.
વાહ બાપુ નથી.
હરી ભલી વેળા ના માલિક ને રે ભજીયો, રૂડી વેળા નાયા રામ ને રે ભજી લ્યો. તમે સબે ભજો રે નર નારી વો રામ રામ. ભાઈ થોડોક ઈકો છો.
થોડો ઓછો કરજે ભાઈ.
તમે સબે ભજી લ્યો નર નારી વો રામ રામ, તારો ભરોસો મન ભારી. આ ભક્ત પેલાદ સત સિમરણ લાગ્યા રે, જાલી ટેક તમારી. આસન વાળી અગન મારે બેઠા, આસન વાળી અગ્નિ માએ બેઠા, અગ્નિ થી લીધા બચાઈ વો રામ રામ, તારો ભરોસો મન ભારી. આટલી નિષ્ઠા તમારી ગુરુએ આપેલી જે નિષ્ઠા કોઈ દાડો ના ડગાવતા, માતા પિતાએ આપેલી જે નિષ્ઠા કોઈ દાડો ના ડગાવતા, અને સંત આપે જે નિષ્ઠા એ પણ કોઈ દાડો ડગાવતા. મહાપુરુષે એ નિષ્ઠા બહુ મજબૂત છે, કોઈ દિવસ એથી હટી શકે. પ્રહલાદને પોતાની જનિતા અને ગુરુએ આપેલી નિષ્ઠા, મહાપુરુષે એવી નિષ્ઠા આપી કે અર્જુન તને, અરે હે પ્રહલાદ, તને અગ્નિ બાળી ના શકે, કોઈ દાડો ના બાળે. કે ન બાળે એનું કારણ એમને કીધું, જળે વિષ્ણુ, થળે વિષ્ણુ, જ્યાં જુઓ એ વિષ્ણુ, વિષ્ણુ ને અગ્નિમાં વિષ્ણુ, જળમાં વિષ્ણુ, ભૂમિમાં વિષ્ણુ, આ પર્વતમાં વિષ્ણુ, જ્યાં જુઓ એ ભગવાન સિવાય બીજું કોઈ છે
નહીં.
પ્રહલાદ બેઠા ને એ રોમ કરો, લકડો બળી ગયો પણ પ્રહલાદ ન બળ્યો. હારી એ વાત આજે પોતાના પિતાએ હુકમ કરી દીધો કે ચલો પ્રધાનજી અને ઝેર આપી દો, જાઓ રસોઈયાને કહી દો. પ્રધાનજી હુકમનું પાલન કર્યું. પ્રહલાદજી હસ્યા, હુકમનો કરનારે વિષ્ણુ છે, પાલન કરનારે
વિષ્ણુ,
અને પ્રસાદ રસોઈ બનાવવા વાળો અને રસોઈએ અને ખાનારો કૃષ્ણ કનૈયા.
વિષ્ણુ, વિષ્ણુ, વિષ્ણુ. લાલ કી જય.
નિષ્ઠા ન ગુમાઈ. જ્યાં જુઓ તો મારો રામ, સકલ અંશમાં રામ હમેરા, રામ વિનાનો કોઈ ઠામ નહીં. આવી તમારી નિષ્ઠા. પણ આપણા તો ઊંચું નેચું આ બધું દેખાય છે ને, આ બધું જેમ પેલા પ્લાસ્ટિકનામાં રમકડો બનાવ્યો હોય ને તો એમાં વાઘે દેખાય, ગાયે દેખાય, ગજાળુએ દેખાય, કૂતરુંએ દેખાય, બઈએ દેખાય ને ભઈએ દેખાય, પણ આમ તો મોય કોઈ છે તેમાં આ બધું દેખાય ખરું, પણ આમાં આર્ય એ એમાંનો એક નથી.
નહીં.
જે છે એ તો છે જ, ભગવાન છે, બીજું કોઈ છે મહાપુરુષે ઉંદરડો હોનાનો દેખાય, ઉંદરડો બનાવ્યો હોય ને હોનાનો તો ઉંદરડો દેખાય અને ગણપતિ એ દેખાય.
નહીં.
આ ઉંદરડા ઉપર સવાર કરનાર ગણપતિ છે, પણ જરૂર પડી તે પેલા પૂંજારીએ તો કે હવે તો મારે હવે આબરૂ જાય છે, તારે કરવું શું? તે કે લાવો ને ગણપતિ ઉંદરડો બે લઈ જવું, ચોકસી નહીં, જેના પૈસા વધારે આવે ને એને આપણે આલી દેવાનું. બસ એ લઈને ગયો કે ઝવેરી હતા તે કે ઝવેરી સાહેબ લ્યો, આ ઉંદરડો છે ને આ ગણપતિ છે, મારે ભીડ આવી છે, ફેર કરી લ્યો, પણ હવે બીજે ચોય મેળ પડે એવો પૈસોનો નથી, એટલે માટે જેના પૈસા વધારે આવે ને એ મારે આલવા છે.
નથી.
ગણપતિના વધારે આવે તો ગણપતિ, જેના વધારે બે નહીં, એને તો તોલ કર્યું બેનું, એ ઉંદરડાનું એ તોલ કર્યું ને ગણપતિ મહારાજનું એ તોલ કર્યું. બે દહ દહ તોલો ના હતા કે ભાઈ દસ લાખ આ ગણપતિના અને દસ લાખ ઉંદરડાના. કે જા જા તારા જેવો બહુ ગમ આ ગણપતિના અને ઉંદરડાના બે ના હરખા. પણ પેલો હતો ને એ ગણપતિમાં જોતો તો અને ઉંદરડામાં જોતો તો, જેમ એમાં હોનું હતું ને પેલામાં હોનું હતું, એમાં કે ઉંદરડામાં ભગવાન હતો ને ગણપતિમાં ભગવાન એક જ છે. બાપ હમણાં સુંદર કીધું તો અમારે જોશનાબેન સુંદર વાણીમાં ગાય તો, હરિ હંસા ગઈ તી એ સતગુરુજીના દેશ ત્યાં તો.